નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ કલોલથી અમારા રિપોર્ટર કલ્પેશ પ્રજાપતિ સાથેના આજના મુખ્ય સમાચાર. કલોલમાં આવેલી જનસેવા તાલીમ કેન્દ્ર સંસ્થાએ સતત ચોથા વર્ષે કલોલ શહેરમાં રહેતા નિરાધાર અને દિવ્યાંગ ભાઈઓ બહેનોની તીર્થવંદના કાર્યક્રમને અનુલક્ષીને એક દિવસીય પ્રવાસનું આયોજન કરવામાં આવેલ છે. 45 જેવા દિવ્યાંગ ભાઈ બહેનોની સવારે 6 વાગ્યે કલોલથી બસ હોટેલ અને ઊંઝા એઠોર ગણપતિ દાદાના મંદિર ખાતે સવારે ચા નાસ્તો કરવામાં આવેલ. ત્યારબાદ બાલારામ ખાતે દર્શન કર્યા બાદ બપોરનું ભોજન લઈ અને દિવ્યાંગ ભાઈઓ બહેનો ગબ્બર દર્શન માટે સંસ્થાના કાર્યકર ભાઈઓએ ઉડાન ખટોલામાં બેસાડેલ અને માતાજીના ગબ્બર ખાતે દર્શન કરાવેલ છે. જે દિવ્યાંગ ભાઈઓ માટે ગબ્બર પર જવું એક સપનું હતું, તે આજરોજ જનસેવા પરિવાર કલોલ અને તેમના કાર્યકરોના મહેનતના કારણે આજ પૂર્ણ થયેલ છે. અંબાજી માતાના દર્શન કરી અને જમવાનો કાર્યક્રમ પતાવી અને કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ કરેલ. આ પ્રસંગે દિવ્યાંગ ભાઈઓએ પ્રતિભાવ આપેલ કે પરિવારના ભાઈઓ બહેનોની મદદથી આ પ્રવાસ એમને કોઈ પણ જાતના અડચણ વગર પૂર્ણ કરેલ છે, તો તમામ દિવ્યાંગ ભાઈઓએ શ્રી જનસેવાના કાર્યકરોનો આભાર વ્યક્ત કરેલ છે. કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા માર્ગદર્શક મિત્ર એવા રોનકભાઈ ચાવડા, સ્વયંસેવક શ્રી ભરતભાઈ લાલવાણી, જિગ્નેશ ઠાકોર, મહિપતસિંહ ચૌહાણ, હિતેશભાઈ પટેલ પલસાણાવાળા, અલ્પેશ રાવળ અને સામાજિક કાર્યકર અશોકસિંહ છાબડા, દિલીપભાઈ મકવાણા અને ખુશ પ્રજાપતિ વગેરે એવા સેવામાં સહભાગી બન્યા હતા. આ કાર્યક્રમમાં પ્રવાસના પ્રણેતા અને પ્રવાસનો પાયો નાખનાર શહેર ભાજપ ઉપપ્રમુખ અલ્પા શુક્લ અને લાયન્સ ક્લબ પરિવારના દાતાશ્રી અને બીજા નાના મોટા દાતા જેવો સહકાર આપી અને માનવતાનું ઉદાહરણ પૂરું પાડેલ છે, એ બદલ જનસેવા પરિવાર સમગ્ર સ્ટાફ વતી તેમનો ખૂબ ખૂબ આભાર માને છે. ભવિષ્યમાં પણ આ પ્રકારના કાર્યક્રમમાં દાતાઓને સહકાર મળે રહે એવી પ્રાર્થના છે. હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.